છોકરાઓને સંભળાવજો, એ છકી ના જાય. બેટા અહીં સુરત આવ્યો તે પારકા ભાડે આવ્યો હતો, રહેવાનું ઘરે નહોતું, કોઈના ઓટલા પર સૂતો હતો અને જેમ તેમ જેમ તેમ કરીને દાડા કાઢતો હતો. એ બધા દિવસોની યાદ છોકરાઓને સંભળાવવાની, જેથી એમને ભાન થાય. તો સ્વામીજી મને કે હું તો સાયકલ ચલાવતો હતો ને જેમ તેમ જીવન જીવતો હતો, પણ આ ધ્રાંગધ્રામાં ગાંડા ઘણા એમ કે, જોકે સુરતમાં તો નહીં હોય. મને કે ગાંડા ઘણા, એમાં એક ગાંડો છે ને એ મારી પાસે આવ્યો, આવીને મને કે લ્યા હસુ બેતાલીસ રૂપિયા આપને. બેતાલીસ રૂપિયા કે ભાઈ એની ભાષા હો, પેલો વાંઝણીનો કે ડૉક્ટર છે ને, એ ડૉક્ટરે મને કહ્યું તને ટીબી થયો છે, તો હવે મને ટીબી થતો હશે એમ કે, તો આ બેતાલીસ રૂપિયાની દવા લખી આપી છે ને દવા લાવવી છે. તો હસુ મને કહે સ્વામીજી મેં એને પચાસ રૂપિયાની નોટ આપી અને કીધું જા દવા લઈ જઈએ. એ તો દવા લઈને આવ્યો ને આઠ રૂપિયા પાછા આપ્યા, પાછા માગ્યા નહોતા પણ એણે પાંચ રૂપિયા આઠ રૂપિયા પાછા આપ્યા. અને પછી મારા માથા ઉપર ને મારા બૈડા ઉપર ને એવો હાથ ફેરવી ફેરવી ફેરવીને ગાંડો મને કે હસુ તું લક્ષાધિપતિ થઈશ. અરે લક્ષાધિપતિ શું, હજારપતિ થઈ તો ઘણું થાય, પણ બરાબર. અને પછી સ્વામીજી જે ધંધો વળ્યો, જે એ મરી ગયો, પેલો ગાંડો તો મરી ગયો, જે ધંધો વળ્યો જે ધંધો વળ્યો ને તે પૈસા જ પૈસા થઈ ગયા ઘરમાં. મેં કોઈ એવો એકાદ ગાંડો હોય તો મને બતાવજો ને ભાઈ, હા મારે રોજ રોજ લોકોના ઘેર જમવું જવું પડે છે. મને કે સ્વામીજી હું જૈન વાણીઓ છું, હસુ ને મનુ બે બે જૈન વાણિયા છે, સગા ભાઈ જેવા, પણ અમે આખા ગામની અંદર જેટલા ગાંડા છે એ બધાને જમાડવાનું સદાવ્રત ખોલ્યું છે. લોજવાળા સાથે વાત કરી છે, ટિકિટ આપી દેવાની, પેલો જમાડી દે. અત્યારે ચાલી પચાસ ગાંડા છે, બધાને જમાડવાના એમ. એટલે આવું પણ ઘણીવાર થતું હોય છે. અને આપણે ઘણીવાર અનુભવો વિનાનું જીવન જીવતા હોઈએ છીએ. અરે અનુભવ એ અનુભવ છે. માની આંતરડી ઠરે, બાપની આંતરડી ઠરે, કોઈ વડીલની આંતરડી ઠરે તો હિમાલયના હજાર યોગીઓ કરતાં વધારે આશીર્વાદ પડે. પેલા હિમાલયના હજાર યોગીઓ આવીને આશીર્વાદ આપે એના કરતાં માની આંતરડી વધારે ફળે.
પણ ઉલટું કહી દઉં, જો આંતરડી બળે તો તો ઠારશો તો ઠરશો અને બાળશો તો બળશો. જો ઠારશો તો ઠરશો અને બાળશો તો બળશો. એટલે શાસ્ત્રકારોએ રાજાના ઉપર જવાબદારી મૂકી છે, પૈસાદાર ઉપર જવાબદારી મૂકી છે. આ વાત મારા એક બીજા જૈન સજ્જન છે ઓળખીતા, મેં એને વાત કરી. મેં કહ્યું તારા ગામમાં એક અન્નક્ષેત્ર ખોલ અને ગામના જેટલા માણસ ભૂખ્યા રહેતા હોય બધાને જમાડ. અને એને ખોલ્યું, ખરેખર અત્યારે જમાડે પચીસ ત્રીસ પચીસ ત્રીસ માણસો રોજ જમે છે. કેટલાક લોકો એની ટીકાય કરે, આ ના જમાડાય, આ પાપ લાગે, આમ લાગે, પણ એના મગજમાં વાત ઉતરી ગઈ. એટલે પેલા રાજાને છે ને એને થયું કે ઓહો હો હો, મારા રાજ્યમાં આવડો મોટો ઋષિ અને ઊંચ વૃત્તિ કરીને જીવન જીવે છે. હવે ઘી તેલની તો વાત જ ક્યાં, એ ઘી તેલનું તો ઊંચ હોય જ નહીં, તો ખાલી અનાજનું જ છે. અને એક બીજો મુદ્દો પણ યાદ રાખજો, બદામ ખાવાથી બુદ્ધિ નથી વધતી. અને બદામ ખાવાથી જો બુદ્ધિ વધતી હોત ને તો આ પૈસાદારના છોકરા કદી ફેલ થયા હોત? પેલા ગરીબના છોકરા થાંભલા આગળ ઊભા ઊભા મ્યુનિસિપાલિટીની લાઇટે ભણે છે ને પહેલી શ્રેણીમાં પાસ થાય છે. એકવાર એક સજ્જનના ત્યાં જમવા જવાનું થયું. હવે એ તો બિચારાની પેઢીએ ધર્માદા ખાતું આ બહેનોને હોપવાનું. પેલો તેની પેઢીએ ગયેલો એટલે બેન એકલી જ. સમય થયો એટલે હું જમવા ગયો એટલે એને બૂમ પાડી, હર્ષદ, એ હર્ષદિયા, એ હર્ષદ, અહીંયા અહીંયા અહીંયા, બાપજીને પગે લાગ, બાપજીને પગે લાગ. હવે પેલું પેલું ટટ્ટુની માફક પાછું પડે, પેલું નહીં ઘોડાનું ટાંગાનું હોય ને, તો એને પકડીને જબરજસ્તી લાવીને પગે લાગ, પગે લાગ, પગે લાગ. પછી મને કે બાપજી એને આશીર્વાદ આપો ને, ત્રણ વર્ષથી એસએસસીમાં ફેલ થાય છે, તો એવો આશીર્વાદ આપો કે આ વખતે એ પહેલી શ્રેણીમાં પાસ થઈ જાય. તો મેં કહ્યું બેન ટ્યુશન રાખવાના, ટ્યુશન અત્યારે જરૂરી થઈ ગયો છે, ટ્યુશન ના કે ટ્યુશન એ રાખીએ છીએ, ત્રણ ત્રણ હજારના ટ્યુશન છે. તો મેં કહ્યું તું ટ્યુશનવાળાને ત્રણ હજાર આપે તોય છોકરો ફેલ થાય અને મને એક ટંક જમાડીને તું ઈચ્છે છે કે મારો છોકરો પહેલા નંબર પાસ થાય એવું ઈચ્છે છે એક ટંક જમાડીને? મેં કહ્યું તું ભૂલ કરે છે, એને સુરત મોકલી દે, રત્ન કલાકાર બનાવી દે.
એને વગર જોતો અહીં આ સ્કૂલમાં ભીડ ના કરાવ. બધા છોકરા કંઈ ભણવા માટે જન્મ્યા હતા. અને હું તમને એ પણ કહું કે જે છોકરો વારંવાર ફેલ થતો હોય, નિરાશ નહીં થવાનું, એમ નહીં થવાનું હવે આ શું કરશે, એને રાજકારણમાં મૂકી દેવાનો. એને રાજકારણમાં મૂકી દો, એ બહુ સફળ થશે, કારણ કે એને હડતાલ પડાવતા આવડે છે, એને ગુંડાગીરી આવડે છે, જે જરૂરી છે. અને આ જે દર વર્ષ દર વખતે જે પહેલામાં પહેલો નંબર પાસ થાય છે ને, એ થઈ થઈને પ્રોફેસર થશે. પ્રોફેસર બીજું શું થવાનો હતો? પ્રોફેસર થઈને કદાચ દસ પંદર વર્ષે પૈસા ભેગા કર્યા હોય તો એકાદ નાનો સરખો બંગલો કે એવો ફ્લેટ બેટ લે તો લે, એના કરતાં પેલો તો સીધો ક્યાંયનો ક્યાંય ચડી જશે. શરત એટલી છે કે કોઈ લાલુજી જેવાની ભાઈબંધી કરી લેવાની. એટલે રાજા છે ને, એ રાજા પેલા ઋષિ પાસે આવ્યા અને ઋષિ પાસે આવીને કહે છે, તો ઋષિ તો પાછળ ભોજપત્ર ઉપર બધું લખી રહ્યા તન્મય થઈને. કે બેસી રહ્યો બેસી રહ્યો બેસી રહ્યો, પછી આમ ઊંચી આંખ કરી, કોણ છો ભાઈ તમે? કે મહારાજ હું આ રાજ્યનો રાજા છું. તો અહીં કેમ આવ્યા છો? હું એટલા માટે આવ્યો છું, તમે ઊંચ વૃત્તિથી જીવન જીવો છો, એના કરતાં તમે મને કહો, તમે જે કહેશો એ બધું લાવી આપીશ. મારા મોદીખાનામાંથી લોટ, ઘી, ગોળ, તેલ, મરચાં, મસાલા, દાળ બાળ જે જુએ એ બધું મોકલાવી આપીશ, પણ હવે ઊંચ વૃત્તિ ન કરશો. તો પેલા ઋષિ ધીરે ધીરે કહે છે, તું સેવા કરવા માગે છે ને? તો કે હા, સેવા કરવા માગું છું. તો હું જે માગું એ તું આપીશ? તો કે જરૂર જરૂર, જે જુએ એ માગો. હવે પછી કોઈ દિવસ તારે અહીં આવવું નહીં, જાઓ. પેલો તો સક સડક થઈ ગયો, ઓહો હો, આવું? અહીં તો રોજ ઉઘરાણા કરનારા આવે છે, લાઈન લાગે, દરવાજો ઉઘડે એના પહેલાં તો કેટલાય લોકોની લાઈન હોય, આપો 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 આપો. હું તમને શું વાત કરું, અમેરિકા ગયો ત્યારે એક સજ્જને મને કહ્યું કે અત્યારે તો અમારે આ છોકરા છે ને આ ભગવા કપડાથી બહુ ડરે છે. મેં કહ્યું દેશમાં હવે ડરતા થઈ ગયા છે. જરાક કોઈનું ભગવું કપડું જોયે ને એટલે પેલા છોકરા મમ્મી મમ્મી ઉઘરાણું આવ્યું, ઉઘરાણું આવ્યું, ઉઘરાણું આવ્યું. આ ભગવા કપડાને હવે ઉઘરાણું શબ્દ લગાવી દીધું છે. પેલો રાજા વિચાર કરે છે, કેટલા લોકો મારે ત્યાં માગવા આવે છે અને હું આ સામે ચાલીને આપવા આવ્યો છું, તો કે ફરી તારે અહીંયા આવવું નહીં. અને ઋષિ પછી એનું સમાધાન કરે છે, જો રાજા, હું કોઈ અહંકારમાં તને આવું નથી કહેતો, ત્યાગનો એ અહંકાર હોય, કોઈ અહંકારમાં નથી કહેતો, પણ તું જો અહીંયા આવીશ ને તો પ્રધાનમંત્રી તારો દીવાન આવશે કે રાજા જાય છે તો કહો કે ના કહો, મહારાજ કંઈક ચમત્કારિક હશે. અને પ્રધાન આવશે એટલે પેલો નગર શેઠ આવશે, કહો કે ના કહો, મહારાજ કંઈક આંકડા બાંકડા આપતા હોવા જોઈએ. અને નગર શેઠ આવશે તો પછી આખું ગામ આવશે, અહીંયા લાઈન લાગશે, અહીં મેળો જામશે. પછી હું આ લખી નહીં શકું, પછી મારાથી આ બધું લખાશે નહીં. અને તારું અનાજ જો હું ખાઈશ ને, ઘી ને દૂધ ને મિષ્ટાન ને એ બધું, પછી મારે તારા ગુણ ગાવા પડશે. જેનું ખાય એનું ગાય, ગાવું જ પડે, છૂટકો જ નહીં. અને ના ગાવ તો ખાવાનું બંધ થાય. અને એકવાર ખાવાના રવાડે ચડ્યા હો અને પછી ખાવાનું બંધ થાય, પછી પેલું પેલું અનાજ ભાવે, પછી પેલું ના ભાવે. માટે હું જે છું એ મને રહેવા દે, મારી ઊંચ વૃત્તિ બરાબર છે, હું સ્વાવલંબી છું, મારા પગ ઉપર છું, લુખ્ખો તો લુખ્ખો રોટલો ખાઉં છું, પણ કોઈનો ઓશિયાળો નથી ખાતો. આ વાત યાદ રાખજો. લુખ્ખો ખાજો પણ ઓશિયાળો ના ખાજો. કોઈ આપે ને હું ખાઉં, કોઈ આપે ને હું ખાઉં, ઓશિયાળો ના ખાશો. અને રાજાએ ચપટી ભરીને ધૂળ લીધી અને માથે ચડાવી. દુર્લભ છે આવો માણસ મળવો, દુર્લભ છે. એ કણાદ છે અને એ કણાદનું સૂત્ર છે. એમનું દર્શનનું નામ છે વૈશેષિક દર્શન. વૈશેષિક દર્શન. હું વચ્ચે તમને થોડી વાત કહી દઉં. આપણા જે વૈદિક દર્શનો છે ને, વૈદિક વિચારધારાના, એ છ છે. અને છ દર્શનોની અંદર સાંખ્ય છે, યોગ છે, ન્યાય છે, વૈશેષિક છે, પૂર્વ મીમાંસા છે, ઉત્તર મીમાંસા છે. અને આ છ એ છ ના જુદા જુદા છ ઋષિઓ છે. સાંખ્યનો ઋષિ કપિલ છે, એ તમને ઘણાને ખબર હોય નહીં. ત્રણ મોટા ઋષિઓ ગુજરાતના છે, ત્રણ મહાન મોટા ઋષિઓ ગુજરાતના છે. કપિલ ગુજરાતના છે, સિદ્ધપુરના છે. દેવહૂતિ અને કપિલનો સંવાદ ભાગવતમાં આવે છે. કપિલ મહાન છે, પણ સિદ્ધપુરના છે. બીજા જે ઋષિ મહાન છે એ કણાદ છે. આજે કણાદની વાત કરું છું એ, અને કણાદ છે એ સૌરાષ્ટ્રમાં પેલું સોમનાથ છે ને, એ સોમનાથની પાસેના છે. અને ત્રીજો જે ઋષિ મહાન છે એ વાત્સ્યાયન છે, એ ભૃગુકચ્છના છે. આ ભરૂચની પાસે જે ભૃગુકચ્છ છે ત્યાંના છે. તો આ કપિલ, કણાદ અને વાત્સ્યાયન, આ ત્રણેય ઋષિઓ ગુજરાતના છે. અને ત્રણેય જે શાસ્ત્રો અદ્ભુત લખ્યા છે. કપિલની વાત ફરી કોઈ વાર કરશું, કણાદની હમણાં કરીએ. પણ પેલો વાત્સ્યાયન છે ને, વાત્સ્યાયનની તો ગજબ મેધા છે. એણે કામસૂત્રની રચના કરી. આજે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે ને કામસૂત્ર, એ કામસૂત્રની રચના વાત્સ્યાયને કરી છે.
અને આપણે આજે પેલો માર્ગ ને આ માર્ગ બેનો ફરક પણ તમને બતાવી દઉં. આપણે ત્યાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચતુર્વિધ પુરુષાર્થ છે. ચતુર્વિધ: ધર્મ જોઈએ, કામ જોઈએ, અર્થ જોઈએ અને મોક્ષ પણ જોઈએ. પેલાના ત્યાં ધર્મ અને મોક્ષ બે જ છે. કામ અને અર્થના ઉપર ચોકડી. આ પાપ છે, આ પાપ છે, આ પાપ છે, આ પાપ છે. અને એટલે કામ અને અર્થ ન સુખો જ્યાંથી મળતા હોય એનો ત્યાગ કરવાનો, એને છોડી દેવાનો. તો કામનું સુખ સ્ત્રીથી મળે એટલે સ્ત્રીનો ત્યાગ કરો. અર્થનું સુખ પૈસાથી મળે એટલે પૈસાનો ત્યાગ કરો. આ ત્યાગ આવ્યો. આપણે ત્યાં ત્યાગ નથી, આપણે ત્યાં ત્યાગ નથી, આપણે એનો સ્વીકાર કર્યો છે. અને એમ બતાવ્યું છે કે આ ચારેય પુરુષાર્થનું જે સંમિશ્રણ છે, બરાબર યથાયોગ્ય ન્યાય છે, એનું નામ જ જીવન છે. પણ એનો મૂલાધાર ધર્મ છે. પેલો ચાર્વાક છે ને, એના ત્યાં બે જ છે, અર્થ અને કામ. ધર્મ નથી, મોક્ષ નથી, અર્થ અને ખાઓ પીવો ને ભોગવો ભોગવો ભોગવો, મજા કરો, બસ, બીજી વાત નહીં. પણ હું તમને એ પણ કહું છું કે તમારે ખૂબ ભોગ ભોગવવા હોય ને ખૂબ પૈસો કમાવો હોય તોય ધર્મથી જ કમાઈ શકશો, ધર્મથી જ કમાઈ શકશો. ધર્મ નહીં હોય તો તમને લોકો ભોગો નહીં ભોગવવા દે. તમારે ખૂબ ભોગો ભોગવવાના છે, ભલે ચાલો, તો હવે જેટલી રૂપાળી સ્ત્રીઓ છે ને એ બધી લઈ આવો. તમને કોઈને ખબર હોય કે ન હોય, પેલો જહાંગીર છે ને એને આઠસો પત્નીઓ હતી. કેટલી? આઠસો આઠસો પત્નીઓ હતી. અને નિઝામને તો વળી એથી ઘણી હતી. અને નિઝામને એટલા બધા છોકરા હતા, એટલા બધા છોકરા હતા કે સાંજે રોજ હાજરી પૂરે, જેમ પેલા માસ્તર પૂરે ને એમ બધાની હાજરી પૂરે ને પછી કે મહારાજ જહાંપના એ આપકા શાહજાદા હા હોના છે, હોગા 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 જરૂર હોગા. એટલા બધા છોકરા છે, એટલી હાજરી પૂરે એટલા. અને હું ચાઇના ગયેલો છું. ચાઇનામાં રાજાએ, આખા ચીનના સમ્રાટે એવો ફતવો બહાર પાડેલો કે કોઈના ઘરમાં સત્તર વર્ષની છોકરી થાય તો રાજાને ભેટ કરી દેવાની.